નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે.
તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો પાક નુકસાની સહાય અંગે મહત્વનું અપડેટ. મિત્રો, કમોસમી વરસાદમાં નુકસાની અંગે સરકારની પ્રતિક્રિયા આપતા સરકારી પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે 16 અને 17 મેના હજુ પણ કમોસમી વરસાદની આગાહી છે. કમોસમી વરસાદ સંદર્ભે મુખ્યમંત્રીએ કૃષિમંત્રીને તપાસ માટે કહ્યું છે અને અંતિમ આંકડા આવ્યા બાદ નિર્ણય લેવામાં આવશે કે કઈ રીતે વળતર ચૂકવવું અને મિત્રો, કેટલા પ્રમાણમાં વળતર ચૂકવવું. મિત્રો, અહીં ઉલ્લેખનીય છે કે છેલ્લા અનેક દિવસોથી ગુજરાતમાં કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોના ઊભા પાક તથા બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. મિત્રો, ખાસ કરીને કેરી પકવતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને મિત્રો, ખેડૂતોના દાવા અનુસાર તેમને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કમોસમી વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે ગરમી અને કમોસમી વરસાદ પડી રહ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. અને હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે આ વખતે રાજ્યમાં ચોમાસું 5થી 7 દિવસ મોડું પહોંચશે અને મિત્રો, ગુજરાતમાં પ્રી મોન્સૂન પ્રવૃત્તિઓ એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે અને 23થી 30 મે દરમિયાન ઘણી જગ્યાએ પૂર્વ ચોમાસાની ગતિવિધિઓ થઈ શકે છે. મિત્રો, હવામાન વિભાગે હળવો વરસાદ પડવાની આગાહી કરી નાખી છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરી નાખી છે. મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં જેવા કે રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં હળવો વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જ્યારે મિત્રો, 15થી 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં તોફાની પવન સાથે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ જનમન યોજના હેઠળ કેમ્પ યોજાશે. મિત્રો, સરકારી જનકલ્યાણકારી યોજનાઓ અને સુવિધાઓ લોકો સુધી પહોંચાડવા તંત્રની અનોખી પહેલ, જેમાં પીએમ જનમન યોજના અંતર્ગત કેમ્પનું આયોજન કરાયું છે. 17 જૂનથી 20 જૂન સુધી અમદાવાદના અનેક વિસ્તારોમાં કેમ્પનું આયોજન થશે અને જેમાં અનુસૂચિત જનજાતિના અને ખાસ કરીને પઢાર જાતિના લોકો તથા અન્ય નાગરિકો સુધી સેવાઓ પહોંચાડાશે. અને મિત્રો, તંત્રએ કેમ્પને લઈએ તૈયારીઓ આદરી દીધી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાલતુ કૂતરાનું રજીસ્ટ્રેશન ફરજિયાત. જો મિત્રો તમે કૂતરો પાલતુ રાખો છો તો આ સમાચાર તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. અમદાવાદ મહાનગરપાલિકાએ પાલતુ કૂતરાનું રજીસ્ટ્રેશન ફરજિયાત કર્યું છે. મિત્રો, શહેરમાં અંદાજે 50,000 શ્વાન હોવા છતાં અત્યાર સુધી માત્ર 5,520 રજીસ્ટ્રેશન થયા છે. 31 મે સુધી રજીસ્ટ્રેશન ન કરાવનારને નોટિસ અપાશે અને દંડમાં પણ વધારો કરાશે. મિત્રો, હાથી જણની ઘટનાના પગલે રાજ્ય સરકારે પેટ ડોગ રાખવાનો નિયમો બનાવવાનો નિર્ણય કર્યો છે. પાલતુ શ્વાન માટે નવી પોલિસી પણ તૈયાર કરવાની પ્રક્રિયા શરૂ થઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર ટેકાના ભાવે મગની ખરીદી કરશે. મિત્રો, રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો હતો અને સરકાર હવે ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરશે. આ માટે 25 મે સુધીમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવું પડશે અને સરકાર 8,782 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે મગની ખરીદી કરવાની છે અને ઉનાળુ મગમાં બજાર ભાવ 6,772 પ્રતિ ક્વિન્ટલ છે. અને મિત્રો, મગના ઓછા ભાવથી રાજ્યના કોઈપણ ખેડૂતોને આર્થિક નુકસાન ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં ઓફિસ આસિસ્ટન્ટની જગ્યાઓ માટે ભરતી. મિત્રો, બેંક ઓફ બરોડાએ ઓફિસ આસિસ્ટન્ટની જગ્યાઓ માટે અરજીઓ મંગાવી છે. તમે બેંક ઓફ બરોડાની સત્તાવાર વેબસાઇટ bankofbaroda.in પર જઈને ફોર્મ ભરી શકો છો. મિત્રો, ઉમેદવારો 23 મે 2025 સુધી અરજી કરી શકે છે. આ ભરતી ઝુંબેશ સંસ્થામાં 500 જગ્યાઓ ભરવામાં આવશે. અરજી કરનાર ઉમેદવારોની વય મર્યાદા 18થી 26 વર્ષની વચ્ચે નક્કી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું આ દિવસે મારશે એન્ટ્રી. મિત્રો, કેરળમાં ચોમાસાની એન્ટ્રી 27 મે થવાની સંભાવના છે અને દેશના વિવિધ ભાગમાં 5 જુલાઈએ રાજસ્થાનના પશ્ચિમી ભાગમાં પહોંચશે. એટલે કે મિત્રો, 27 મેથી 5 જુલાઈ સુધીના દેશના દરેક ખૂણે વરસાદ હશે અને આ વખતે મિત્રો ચોમાસું સારું હશે. મિત્રો, 15 જૂને ગુજરાત, મધ્યપ્રદેશ, મધ્ય છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ અને બિહારના મધ્યમાં પહોંચશે અને 20મી જૂને ચોમાસું મધ્યપ્રદેશના ઉપરના વિસ્તારો અને ગુજરાતમાં અરબી સમુદ્રને અડીને આવેલા વિસ્તારો અને ઉત્તર પ્રદેશના પૂર્વાચલમાં પણ પહોંચી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત સરકારે તમામ સરકારી અધિકારી અને પેન્શનર્સને સારા સમાચાર આપ્યા છે. રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના તમામ અધિકારી, કર્મચારીઓ અને પેન્શનર્સને માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ કરવામાં આવી છે, જેના અંતર્ગત કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ આપવામાં આવશે અને મિત્રો, પરિવાર દીઠ 10 લાખ સુધીની કેશલેસ સારવાર ઉપલબ્ધ થશે.
તો સોનાના ભાવમાં આજે પણ ઘટાડો. મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આઈબીજે વેબસાઇટ અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 568 રૂપિયા ઘટીને 93,776 રૂપિયા થયો છે. અને મિત્રો, અગાઉ 10 ગ્રામ સોનાનો ભાવ 94,344 રૂપિયા હતો. એ જ સમયે મિત્રો, 1 કિલો ચાંદીનો ભાવ 871 રૂપિયા ઘટીને 75,949 પ્રતિ કિલો થયો છે. અને મિત્રો, ચાંદીનો ભાવ અગાઉ 96,820 રૂપિયા પ્રતિ કિલોનો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો 20 રૂપિયામાં મેળવો 2 લાખનો વીમો. મિત્રો, વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે અને ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે અને મિત્રો, આમાંની એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ 2 લાખ રૂપિયાનો વીમો ફક્ત 20 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. મિત્રો, આ એક અકસ્માત વીમો છે અને મિત્રો, તેનો લાભ અપંગતા કે અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં મળે છે. મિત્રો, દેશનો કોઈ પણ નાગરિક જેની ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે છે તે મિત્રો આ યોજનાનો વીમો લઈ શકે છે. અને મિત્રો, ઉમેદવારો પાસે બચત બેંક ખાતું હોવું આવશ્યક છે, એટલે મિત્રો તેની પાસે સેવિંગ એકાઉન્ટ હોવું જરૂરી છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ બેંકમાં જવું પડશે જ્યાં મિત્રો તેમનું બેંક ખાતું છે. અને મિત્રો, બેંક મેનેજર અથવા તો બેંકના કોઈ પણ કર્મચારીને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે. અને મિત્રો, બેંક એક ફોર્મ આપશે અને મિત્રો આને ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો. જો મિત્રો તમે ઓનલાઈન બેન્કિંગનો ઉપયોગ કરો છો તો પણ તમે આ યોજનામાં રોકાણ કરી શકો છો અને મિત્રો આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અમદાવાદીઓ માટે ખુશ ખબર. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભરનારા માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં રહેનારા લોકો માટે સારા સમાચાર છે કે ટૂંક સમયમાં જ તેઓના ઘરનું ઘર મળનાર છે. અમદાવાદ શહેરમાં ઓઢવ અને નિકોલમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 201 ઘર બનીને તૈયાર થઈ ગયા છે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત તૈયાર થયેલા આ ઘરોમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો પણ લાગી ગયા છે. આ ઉપરાંત મીટર, દરવાજા, તમામ જરૂરી બાબતોની બારીકાઈથી ચકાસણી કર્યા પછી હવે લોન્ચ કરવા માટે રેડી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી પૈસે વધુ જલસા થશે. મિત્રો, ગુજરાત સરકારે સરકારી અધિકારીઓ માટે નાસ્તા અને પાણી અને ભોજનના ખર્ચમાં 150%નો વધારો કર્યો છે. મિત્રો, હવે હા, સચિવ કક્ષાના અધિકારી નાસ્તા માટે 20ના બદલે 50 અને ભોજન માટે 100ના બદલે 250 રૂપિયા ખર્ચી શકશે. મિત્રો, વાર્ષિક ભથ્થું 10,000થી વધારીને 25,000 રૂપિયા કરી નાખવામાં આવ્યું છે અને વિવિધ કક્ષાના અધિકારીઓ માટે આતિથ્ય અને નાસ્તા ખર્ચની મર્યાદા પણ નોંધપાત્ર રીતે વધારવામાં આવી છે. એટલે મિત્રો હવે સરકારી બાબુઓને મોજ પડી જશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રિક્ષા ચાલકો સામે પોલીસની લાલ આંખ. મિત્રો, અમદાવાદમાં પોલીસ કમિશનર GS Malik દ્વારા 1 જાન્યુઆરી 2025થી રિક્ષા ચાલકો માટે મીટર લગાવવું અને તેને ચાલુ હાલતમાં રાખવું ફરજિયાત કરાયું હતું અને આમ છતાં મોટાભાગના રિક્ષા ચાલકોએ મીટર લગાવ્યું ન હોવાથી પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. મીટર ન લગાવનાર રિક્ષા ચાલકોને પોલીસે દંડ ફટકાર્યો છે અને 28,112 રિક્ષા ચાલકો સામે પોલીસ કાર્યવાહી કરી 1.56 કરોડનો દંડ વસૂલ કર્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં ફરી કમોસમી વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં ફરી કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી નાખી છે. આગામી 2 દિવસ કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. અને મિત્રો, અરબ સાગરમાં ટ્રફ સક્રિય રહેતા અસર જોવા મળવાની છે. અને મિત્રો, દરિયાકાંઠે 40થી 50 કિમીની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતા છે. અને મિત્રો, હવામાન વિભાગે ખેડૂતોને પાક ખુલ્લામાં ન મૂકવાની અપીલ કરી છે. અને મિત્રો, તાપમાનમાં પણ વધારો થવાની સંભાવના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંદમાનમાં ચોમાસું પહોંચી ગયું. મિત્રો, હવામાન વિભાગે જાણકારી આપી છે કે અંદમાન નિકોબાર અને બંગાળના ઉપસાગરમાં 13 મેના રોજ નૈઋત્યનું ચોમાસું પ્રવેશી ગયું છે અને સામાન્ય રીતે ચોમાસું 18થી 22 મે દરમિયાન પહોંચતું હોય છે, પરંતુ મિત્રો, આ વર્ષે 5 દિવસ વહેલું ચોમાસું આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ પરિસ્થિતિ અનુકૂળ છે અને ચોમાસું 27 મે સુધી કેરળમાં પ્રવેશે તેવી શક્યતા છે. અને મિત્રો, ચોમાસાનો મિજાજ હજી સક્રિય રહેવાનો અંદાજ છે. જોકે મિત્રો, તમને જણાવી દઉં કે આનંદ પણ વધારે આનંદવાની જરૂર નથી, કેમ કે અંદમાન નિકોબારમાં ચોમાસું વહેલું આવ્યું છે, જે જરૂરી નથી કે ગુજરાતમાં પણ વહેલું બેસી જાય. મિત્રો, કેરળમાં ચોમાસું બેસ્યા પછી પણ ચોમાસું આગળ વધવાની ગતિ ઘટી શકે છે. અને મિત્રો, મોન્સૂન બ્રેક આવી શકે છે, એટલે કે આ માવઠાના વરસાદમાં વાવણી ખેડૂતોએ કરવી જોઈએ નહીં. અને મિત્રો, આવી મારી ખેડૂતોને એક અંગત સલાહ છે. અને મિત્રો, મુંબઈ સુધી પણ ચોમાસું વહેલું આવે તો પણ ઘણીવાર ગુજરાત સુધી પહોંચતા વાર લાગી જતી હોય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કચ્છના આહિર સમાજનો મોટો નિર્ણય. મિત્રો, કચ્છના લોડાઈ પ્રાથરિયા આહિર સમાજ દ્વારા એક નિર્ણય લેવાયો છે. તે મુજબ તેમના સમાજમાં લગ્નમાં સોનાના દાગીનાની લેતી દેતી પર પ્રતિબંધ મુકાયો છે. મિત્રો, હાલ તો સોનાના ભાવ ઘણા વધી ગયા છે અને તેથી લગ્નમાં સોનું આપવું ઘણું મોંઘું પડે છે. મિત્રો, આવામાં સામાન્ય આહિર પરિવારની આર્થિક સ્થિતિના બગડે તે માટે આ નિર્ણય લેવાયો છે. અને મિત્રો, આ નિર્ણય પરિવારોને દેવામાં ડૂબવાથી બચાવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નોકરી ઈચ્છતા લોકો માટે તક આવી ગઈ. મિત્રો, જો તમે નોકરીની શોધમાં છો તો આગામી 15 મેના રોજ, એટલે કે મિત્રો આજે, મદદનીશ નિયામક રોજગારની કચેરી, એટલે કે મિત્રો વડોદરા ખાતે પહોંચી જશો. તો અહીં ધોરણ 12 પાસ, 10 પાસ, આઈટીઆઈ તમામ, ડિપ્લોમા ઇલેક્ટ્રોનિક મેકેનિક, ગ્રેજ્યુએટના અનુભવી, બિન અનુભવી મહિલા અને પુરુષ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજાશે. મિત્રો, ભરતી મેળામાં ઉમેદવારોએ તેમના બાયોડેટા સાથે સ્વખર્ચે હાજર રહેવા વડોદરા રોજગાર અધિકારીની યાદીમાં જણાવેલ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો ગુજરાતની પ્રથમ પેપરલેસ યુનિવર્સિટી બની સુરત. મિત્રો, સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી રાજ્યની પ્રથમ પેપરલેસ યુનિવર્સિટી બની ગઈ છે. 95% કામકાજ હવે ડિજિટલ પદ્ધતિથી થાય છે. યુનિવર્સિટીએ 15 લાખ વિદ્યાર્થીની માર્કશીટ અને ડિજિટલ ડિગ્રી ડિજીલોકરમાં અપલોડ કરી છે. તમામ વહીવટી પ્રક્રિયાઓ ઈ ફાઇલ અને ઓનલાઈન ડેશબોર્ડથી સંચાલિત થાય છે અને પારદર્શિતા વધારવા કામ ઝડપી થાય છે અને હવે સ્ટાફ વર્ક ફ્રોમ હોમ પણ કરી શકે છે.